Friends, welcome to Meaning in Gujarati channel. Hemorrhoid. Hemorrhoid શબ્દનો ગુજરાતીમાં અર્થ હરસમસા કે અર્શ થાય છે. ગુદાના મોઢા ઉપર નસના જાળા ફૂલીને વધવાથી લોહી પડવાના રોગને હેમરોઇડ કહે છે. હેમરોઇડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Internal hemorrhoids are usually painless but tend to bleed. એટલે કે આંતરિક હરસ સામાન્ય રીતે પીડા રહિત હોય છે, પરંતુ તેમાં લોહી પડવાની શક્યતા રહેલી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. External hemorrhoids may cause pain. અર્થાત બાહ્ય હેમરોઇડ્સ દુખાવો પેદા કરી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.